સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવની ઇન્દ્રિયાતીત જ્ઞાન દશા અને અવધાન પ્રયોગો ક્યારથી અને ક્યાં ક્યાં? પરમ કૃપાળુદેવે સ્વયં પ્રકાશ્યું છે કે જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળમાં સંભવે એવા એ પુરુષ વનની મારી કોયલ અનાયાસે પવનના ઝપાટે પૂર્વકર્મના ધક્કે અહીં આ ક્ષેત્રે આવવું બન્યું છે. ભગવાન મહાવીર પછી છેલ્લા 2500 વર્ષોના ગાળા દરમિયાન પરમ કૃપાળુદેવના જ્ઞાન અને વિતરાગતાની સરખામણીમાં આવે એવો કોઈ પુરુષ થયો નથી. જૈન જૈનેતર શાસ્ત્રોને અથથી ઇતિ સુધી અવલોકી જનાર પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીના અનુભવ ઉદ્ગાર છે. પરમ કૃપાળુદેવના અવધાન એ કંઈ માત્ર યાદશક્તિ, બુદ્ધિ કે ક્ષયોપશમીનો વિષય નથી, માત્ર અવલોકન શક્તિનું પ્રદર્શન નથી, એ તો આત્માની નિર્મળ દશા અને અનંત શક્તિના ઉઘાડની વાનગી છે. દેવાંશી નર અલૌકિક પુરુષની આત્મિક શક્તિનો ઉઘાડ છે. પરમ કૃપાળુદેવ બાળરાજ 10 વર્ષની ઉંમરે મોરબી પોતાના ફઈને ઘેર ગયેલ. ત્યાંથી મોસાળ રાજકોટ જવા મેજિસ્ટ્રેટ ધારસીભાઈના સથવારાની ગોઠવણ થઈ. મુસાફરીમાં રસ્તામાં ધારસીભાઈ અને આ 10 વર્ષના બાળરાજ બાળ મહાત્મા અધ્યાત્મની વાતે વળગ્યા. આટલી નાની ઉંમરે બાળક બુદ્ધિને બદલે એક પ્રૌઢ પુખ્ત વિચારધારા ધરાવનાર વિદ્વાન જેવી વાતો કાલી કાલી ભાષામાં કરે અને અમુક ગહન ખુલાસા પણ થયા. તેથી ધારસીભાઈ ઘણા પ્રભાવિત થયા. પોતાના ઘેર સાથે જ આવવા અને રહેવા આમંત્રણ આપે છે. વ્યવહારનો પૂરો વિવેક જાણનાર આ બાળરાજ આમંત્રણ સ્વીકારતા નથી, પણ જણાવે છે કે પોતે અવારનવાર તેમને ત્યાં આવશે. આ બાજુ કચ્છથી બે ધર્મપ્રેમી ભાઈઓ સાંઢણી એટલે કે ઊંટડી ઉપર બેસી વવાણિયા આવી પહોંચ્યા. આ અદ્ભુત શક્તિના ધારક બાળરાજને કાશી ભણવા મોકલવાની યોજના ઘડીને તેઓ નીકળે. મનમાં ભાવ કે આ પ્રતિભાશાળી વ્યક્તિત્વના ધારક જો કાશી જઈને સંસ્કૃત વગેરેનો અભ્યાસ કરે તો આગળ ઉપર ધર્મ પ્રભાવના દીપ આવે. વાવણિયાથી ખબર પડી કે તેઓ ફૈબાને ઘેર મોરબી ગયા છે, એટલે બંને ભાઈઓ મોરબી ગયા. જ્યારે તેઓ મોરબી પહોંચ્યા ત્યારે ખબર પડી કે રાયચંદભાઈ તો રાજકોટ ગયા છે. બંને ભાઈઓ તેમને મળવા રાજકોટ જવા નીકળ્યા. તેમણે કોઈને કાંઈ આ બાબત અંગે સંદેશો મોકલ્યો નહોતો. નાની ઉંમરના અલૌકિક શક્તિના ધારક બાળક બાળરાજ અંદરથી તો વિરાટ એવા તેઓને અંતર્યામીપણાથી આ ભાઈઓના તેમના ભણીના આગમન અંગે નિર્મળ જ્ઞાનમાં જણાયું.
તેમના ઉતારા વગેરેની વ્યવસ્થા અંગે ધારસીભાઈને વાત કરી અને તે જ ઘરે રહેવા જમવા અંગે ઠેરવ્યું. આ દેવાંશી બાળક આ કચ્છના આગંતુકોને આ ભવે તો ક્યારેય રૂબરૂ કે પત્ર વાટે મળ્યા જ નથી. તેઓને સામે ચાલી આવકારવા જાય છે અને નામથી બોલાવી કહે છે, આવો હેમરાજભાઈ, આવો માલછીભાઈ. ઇન્દ્રભૂતિ ગૌતમને ભગવાન મહાવીરે નામથી સંબોધી આવકારેલ તેવો પ્રસંગ ઇતિહાસની પુનરાવર્તિત થઈ ઇતિહાસ તાજો થયો. બંને ભાઈઓ આશ્ચર્ય પામ્યા અને પૂછ્યું, અમે આવવાના છીએ તે આપે જાણ્યું કેમ? બાળરાજ બોલ્યા, આત્માની અનંત શક્તિ છે તે વડે. આ ભાઈઓએ ખાનગીમાં બાળરાજને કહ્યું, અમે સાંભળ્યું છે કે આપ શીઘ્ર કવિતા રચો છો અને અવધાન પણ કરો છો. એમ કહી સંઘપટક ગ્રંથના આડાવાળા અક્ષરો આપ્યા, જે આ બાળરાજે ગોઠવી શ્લોક બનાવી સ્પષ્ટ ઉચ્ચાર સાથે કહી બતાવ્યું. આ પ્રસંગ એ માત્ર સાબિતી છે કે પરમ કૃપાળુદેવે અવધાન 10 વર્ષની ઉંમર પહેલાં જ કરવા શરૂ કરી દીધા હતા. જે વાત ઉડતી ઉડતી વવાણીએથી મોરબી સુધી પહોંચી ગઈ હતી અને મોરબીથી કચ્છ સુધી પહોંચી ગઈ હતી. મોરબીમાં શ્રીમંત અને ધીમંત લોકોનું એક સ્નેહી મિત્ર મંડળ હતું, ઇલાઇટ ક્લબ. ધારસીભાઈ મેજિસ્ટ્રેટ, વકીલ રેવાશંકરભાઈ, ન્યાયાધીશ છોટાલાલ અંજારિયા, ડૉક્ટર અને વકીલ પ્રાણજીવનદાસભાઈ મહેતા વગેરે તેના સભ્યો હતા. સંવંત 1938માં હરિભાઈ ભાઈચંદભાઈ મહેતાએ બાળરાજની કવિત્વ શક્તિ અને બુદ્ધિમત્તાને લઈને તેમને આ સ્નેહી મંડળમાં મોરબીમાં દાખલ કર્યા. મંડળમાં અગ્રેસર તરીકે વકીલ નવલચંદભાઈ ડોસા અને રેવાશંકરભાઈ જગજીવન મહેતા હતા. બાળરાજની શક્તિ જોઈ બધા આશ્ચર્ય અને આનંદ પામતા. તેઓ 4-5 રકમોના દાખલા મોઢે જ ગણતા. ચક્રવૃદ્ધિ વ્યાજના દાખલા પણ પૂછનાર પૂછવાનું પૂરું કરે કે તેનો તરત જવાબ આપી દેતા. પત્તા રમતા ત્યારે તેઓ હુકમનું પાનું કોની પાસે છે તે કહી બતાવતા. અવધાન વખતે રમતમાં વચ્ચેથી પાના ભેગા કરી લેવામાં આવતા અને પ્રયોગને અંતે તે પત્તાની થપ્પીમાંથી પત્તું જોયા વગર પોતાના પત્તા કાઢી આપતા. અવધાન વખતે તેઓને આંખે પાટા બાંધી પુસ્તકો અપાતા, હાથથી સ્પર્શ કરી મૂકી દેતા અને ત્યારબાદ 50-50 પુસ્તકોના ઢગલામાંથી માંગેલ પુસ્તક ઢગલામાંથી કાઢી તેનું નામ કહી દેતા, અથવા તો અમુક નંબર કહેવાતો કે 11મું પુસ્તક આપો, તો તે પ્રમાણે તેઓ આંખે પાટા બાંધેલા જ રાખવા છતાં નામ સાથે પુસ્તક કાઢી આપતા. આ કયું જ્ઞાન? જમવા બેસે ત્યારે હજી રસોઈની વાનગીઓ તો રસોડામાં પડી છે ત્યારે કહી દેતા કે કઈ વાનગીમાં મીઠું ઓછું વધારે પડ્યું છે. પંડિત લાલને આ શક્તિ અંગે આશ્ચર્ય સાથે પૂછતા કહેલ કે લાલન, અમે નાકથી ચાખીએ છીએ. મનમાં પૂછવા ધરેલ પ્રશ્નોના સામેવાળાને વગર પૂછે સમાધાન કરતા.
16 વર્ષની ઉંમરે મોરબીના સ્થાનકવાસી ઉપાશ્રયમાં તેમણે શાસ્ત્રી શંકરલાલના અષ્ટાવધાન જોયા. આજે પણ આ ઉપાશ્રય મોરબીની સોની બજારમાં આવેલ છે અને અષ્ટાવધાન પ્રયોગ પોતે પણ કરી બતાવે છે. મિત્ર મંડળ સાથે યુવા રાજે વસંતબાગ, જે આજે હોસ્ટેલ, હોસ્પિટલ અને અમુક ભાગ મ્યુનિસિપાલિટીના કબજામાં છે, તેમાં અલગ અલગ વિષયો લઈ અષ્ટાવધાન કર્યા અને બીજે દિવસે તે જ મોરબીના ઉપાશ્રયમાં 2000ની મેદની સામે 12 અવધાન કરી બતાવ્યા. મુંબઈના શેઠ લક્ષ્મીદાસ ખીમજી મોરબી પધાર્યા ત્યારે તેમની હાજરીમાં મોટી સભા સમક્ષ વીસી ટેકનિકલ હાઈસ્કૂલમાં 12 અવધાન કર્યા. લોકો દિંગ થઈ ગયા અને શેઠે કહ્યું કે આ સમયે આવી શક્તિવાળા પુરુષ હિન્દ ખાતે તો આ એક જ છે, જોકે પરદેશમાં આવા પ્રકારની આટલી શક્તિ કોઈ પરદેશીને હાંસલ થઈ હોય તો ઇતિહાસને પાને હજુ સુધી ચડ્યું નથી. જામનગરમાં વિદ્વાનોની બે સભામાં જાહેર સભાગૃહમાં આજનો ટાઉન હોલ છે ત્યાં આ યુવારાજે 12 અને 16 અવધાન કર્યા અને હિન્દના હીરાનું ઉપનામ મળ્યું. ત્યારબાદ મોરબી ક્ષેત્રે એક મુનિ સમક્ષ 12 અવધાન કર્યા. વઢવાણમાં કર્નલ HL nut સાહેબ અને બીજા રાજા તથા મંત્રી સર્વે મળી 2000ની મેદની સમક્ષ 16 અવધાન કર્યા. બોટાદમાં શેઠ હરિલાલ શિવલાલ સમક્ષ 52 અવધાન કર્યા, જેનો ઉલ્લેખ પોતે શ્રીમદ રાજચંદ્ર વચનામૃત 18માં કર્યો છે અને તેમાં તેઓએ શું શું કરેલ તેની વિગતો પણ આ વચનામૃતમાં સવિગત લંબાણપૂર્વક નોંધી છે. સંવંત 1945માં પરમ કૃપાળુદેવે ભરૂચ ગામે મુનિ વીર વિજય અને કાંતિ વિજય સમક્ષ અવધાન કરેલા પણ નોંધાયું છે. મુંબઈમાં થિયોસોફિકલ સોસાયટીમાં 9 ભાષાના આડાઅવળા અક્ષર આપેલ તે શબ્દોના વાક્ય બનાવ્યા અને સાથે બે કવિતાઓ પણ માંગેલા છંદમાં રચી. ફરામજી કાવસજી હોલમાં જાહેર મેળાવડામાં શતાવધાન કર્યા. અનેક છાપાઓ ગુજરાતી, લોકમિત્ર, ન્યાયદર્શક, મુંબઈ સમાચાર, Indian Spectator, Pioneer, Jame Jamshed, Times of India વગેરેમાં પરમ કૃપાળુદેવના શતાવધાન અંગેના સમાચાર છપાયા. દેશ પરદેશમાં ખ્યાતિ ફેલાણી અને સાક્ષાત સરસ્વતી તરીકે તેઓ નવાજાયા. લીંબડી વગેરેના માનપત્રમાં પણ પરમ કૃપાળુદેવને સાક્ષાત સરસ્વતી તરીકે ઓળખાવ્યા છે. એકી સાથે 100 કામો કરતા, ચોપાટ રમ્યા જવું, ગંજીફે રમવું, શતરંજ રમવું, ઝાલરના ટકોરા દૂર વાગે તે ગણતા જવા, માળાના પારા કેટલા ફેર્યા તે ગણવા, સાથે સરવાળા બાદબાકી, ગુણાકાર ભાગાકાર મનમાં જ ગણ્યા જેવા, આઠેક નવી સમસ્યા પૂરતી કાવ્યમાં કરવી, 16 જેટલા પૂછેલ વૃત્ત અને વિષયો અંગે કાવ્ય રચના કરવી.
આ ઉપરાંત આ ભવે નહીં ભણેલી, નહીં જાણેલી અને અમુકના તો નામ માત્રથી પણ અજાણ એવી દેશ પરદેશની 16 16 ભાષામાં અપાયેલા આડાવાળા શબ્દો અને અક્ષરોને ગોઠવી વાક્યો બનાવી આપવા કે તેમાંથી કવિતા બનાવી અને સાથે કોઈ વિદ્યાર્થીને પણ સમજાવવો અને પૂછવામાં આવેલ અલંકાર અંગે વિચારો રજૂ કરવા. આ સાથે એ જમાનાના રિવાજ મુજબ ડગલો પહેર્યો હોય, અંદર ખમીસ હોય, તેની અંદર ઓરેફ એટલે બનિયાન હોય અને ચણોઠી જેનું વજન ગ્રામ જેટલું માંડ થાય તે કોઈ વ્યક્તિ
તેના વાંસા ઉપર ફેંકે.
તે અવધાનને અંતે કેટલી ફેંકાણી તે પણ ગણવી. સંસ્કૃત કે ગુજરાતી, લેટિન કે ગ્રીક વગેરે ભાષાના આડાવળા આપેલ અક્ષરોને બીજા 99 99 કામો કરતા કવિતા રૂપે ગોઠવતા જવા અને એક એક કડી આપતા જવું અને પ્રયોગને અંતે આખું કાવ્ય કે વાક્યરચના જે તે માણસને કઈ બતાવવું એ આત્માની અનંત શક્તિના ઉઘાડનો અણસાર આપે છે. વળી કોઈ પૂછનાર કંઈ આપવામાં ભૂલ કરે અનાયાસે અથવા તો જાણી જોઈને પરીક્ષા દાખલ, તો તે અંગે બીજા 99 કામો કરતા પરમ કૃપાળુદેવ આ યુવા રાજ ખુલાસો કરે કે અક્ષર અપાઈ ગયા છે કે અક્ષરો પૂરા થઈ ગયા છે અથવા તો એકને એકનું પુનરાવર્તન થયું છે તો હવે બીજો આપવો વગેરે. આ તો અવધિ જ્ઞાન તો ખરું જ, પણ અવધિ માપ વગરની અમાપ મનોપ્રયોગ જ્ઞાન તો ખરું જ, પણ ઉપયોગની તીક્ષ્ણતા એવી કે એકી સાથે 100 100 કામો કરવાના અને તે પણ સાંકડા નિયત કરેલા સમયમાં, અજાણ્યા માણસો, અજાણ્યું સ્થળ, અજાણી ભાષા અને વિષયો પણ નક્કી કરવાના. પૂછનારે ફરી પૂછવાનું નહીં, કાગળ પેન વાપરી લખી રાખવાનું નહીં અને મન મસ્તક સિવાય ક્યાંય નોંધી લેવાનું નહીં. વ્યક્તિ બદલે, ભાષા બદલે, વિષય બદલે કાવ્ય, ગણિત, રમત કે ઉખાણા ઉકેલવાના. આંખે ભલે પાટા બાંધે પણ સ્પર્શે જોઈ શકે અને વળી નાકે રૂપ નિહાળે અને લોચનથી રસ જાણે એવા આત્મપ્રદર્શનના સંપૂર્ણ ઉઘાડના ધારક. પ્રયોગને અંતે બધા સવાલોના જવાબો સંપૂર્ણ સમાધાનપૂર્વક ગદ્ય પદ્યમાં આપી દેવા તીક્ષ્ણ ઉપયોગ અને આત્માની સ્ફટિક જેવી નિર્મલતાના દ્યોતક છે. આ શક્ય કેમ બને? આત્માની અનંત શક્તિના ઉઘાડે. મુંબઈ Shatavdhan બાદ ચાર્લ્સ સાર્જન્ટ અને પીટરસન સાહેબે તેમને લંડન જઈ આ અદ્ભુત શક્તિ બતાવવા કહ્યું. જૈન આચાર વિચાર પ્રમાણે ત્યાં રહી ન શકાય, માટે અમે ત્યાં જઈ શકીશું નહીં એવો નમ્રતાપૂર્વકનો ખુલાસો વાળી નિમંત્રણ નકાર્યું. 19 વર્ષ પૂરા થતામાં તો જાહેરમાં અવધાન કરવા પણ છોડી દીધા. અહોહો, કેવી વિતરાગી દશા! આ વિષયી વિતરાગને શું ઓળખે, શું માપે? પૂજ્ય મગન બાપા કહેતા, પરમ કૃપાળુદેવ તો ક્ષિતિજ છે, જેમ જેમ નજદીક જઈએ તેમ તેમ દૂરના દૂર જ. તો એ સ્વયં પોતાની પરમાત્મા દશા અંગે એક કરતાં વધુ સ્થળે અને ઘણી વ્યક્તિઓ સમક્ષ નોંધ્યું છે. અને હવે આ જાણી પછી પરમાત્મા કરતાં ઓછા આંક્યા તે તેઓની આશાતના કરવા બરોબર છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહેતા, પરમ કૃપાળુદેવને ઓળખવા ક્યાં સહેલા છે? અને વ્યવહારિક કારકિર્દીની ટોચે આ એકદમ સાપ કાચળી તજે એમ છૂટે કઈ રીતે? પૂર્ણ વિતરાગતાને લઈને. જ્યાં પૂર્ણ વિતરાગતા છે ત્યાં સર્વજ્ઞતા છે. પૂજ્ય બ્રહ્મચારીજીના શબ્દોમાં, અહો સર્વજ્ઞ દશાવિતરાગી, અહો રાજચંદ્ર ભગવાન, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.